ઈડીઆઈઆઈએ આંતરરાષ્ટ્રીય દિવ્યાંગજન દિવસની ઉજવણી કરી. Entrepreneurship Development Institute of India, અમદાવાદે આંતરરાષ્ટ્રીય દિવ્યાંગજન દિવસ નિમિત્તે સફળ દિવ્યાંગ ઉદ્યમીઓને સન્માનિત કરીને આ દિવસની ઉજવણી કરી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે માનનીય મંત્રી ડોક્ટર પ્રદ્યુમન ગણુભાઈ વાજા, સામાજિક ન્યાય અને અધિકારિતા તેમજ પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ અને તકનીકી શિક્ષણ, ગુજરાત ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં ડોક્ટર સુનિલ શુક્લા, મહાનિર્દેશક ઈડીઆઈઆઈ, ડોક્ટર સત્યારંજન આચાર્ય તેમજ પ્રોફેસર અને ડિરેક્ટર, ઉદ્યોગ સાહસિકતા શિક્ષણ વિભાગ, ઈડીઆઈઆઈ, ડોક્ટર અમિત કુમાર દ્વિવેદી, પ્રોફેસર અને ડિરેક્ટર, સરકારી પ્રોજેક્ટ્સ વિભાગ, ઈડીઆઈઆઈ તેમજ ડોક્ટર પ્રકાશ સોલંકી, એસોસિએટ પ્રોફેસર, ઈડીઆઈઆઈ પણ ઉપસ્થિત રહ્યા. સમાન તકોની આવશ્યકતા વિશે પોતાના વિચારો વ્યક્ત કરતા ડોક્ટર પ્રદ્યુમન વાઝાએ કહ્યું, દિવ્યાંગજનોને જીવનના દરેક ક્ષેત્રમાં શિક્ષણ, રોજગાર અને આરોગ્ય સંભાળ સહિત સમાન તકો અને અધિકારો સુનિશ્ચિત રૂપે મળવા જોઈએ. ભારત એ વિકાસશીલ દેશોમાંનું એક છે જે દિવ્યાંગજનોના કલ્યાણ માટે સૌથી વ્યાપક નીતિગત માળખું ધરાવે છે. સરકાર તેમજ ઈડીઆઈઆઈ જેવી સંસ્થાઓના સહકારથી સતત દિવ્યાંગજનોને સહાય પૂરી પાડવા અને તેમને સામાજિક, આર્થિક તથા સાંસ્કૃતિક ક્ષેત્રોમાં આગળ વધારવા માટે પ્રયત્નશીલ છે. દિવ્યાંગોને સશક્ત બનાવવા અને તેમના જીવનને ગૌરવ અને તકોથી સમૃદ્ધ બનાવવા માટેના પ્રતિબદ્ધ પ્રયાસો માટે ડોક્ટર શુક્લા અને તેમની ટીમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. ઈડીઆઈઆઈના મહાનિદેશક ડોક્ટર સુનિલ શુક્લાએ કહ્યું, ભારત એક સમાવિષ્ટ સમાજ બનાવવા માટે પગલાં લેવાની જરૂરિયાત તરફ આગળ વધી રહ્યું છે. નવી વિચારસરણી અને નવું વાતાવરણ ઝડપથી વિકસી રહ્યું છે, પરંતુ સંપૂર્ણ પરિવર્તન માટે આવશ્યક છે કે સમાજ સતત પ્રતિબદ્ધ અને સક્રિય પગલાં ભરે, જે લોકોમાં દિવ્યાંગજનો પ્રત્યેનો દૃષ્ટિકોણ બદલવા અને સમાનતાને સ્વીકારવા માટે પ્રેરણા આપે. સુનિલ શુક્લાએ જણાવ્યું કે ઈડીઆઈઆઈમાં અમે આ દિશામાં ઉત્સાહજનક પરિણામો જોઈ રહ્યા છીએ અને દિવ્યાંગજનો માટે સહાયક તથા સમાવે એવા પરિસ્થિતિ તંત્રને મજબૂત બનાવતી શ્રેષ્ઠ કાર્યપદ્ધતિઓ પણ વિકસાવી છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
मेरा नाम सुनील शुक्ल है। भारतीय उद्यमिता विकास संस्थान अहमदाबाद का महानिदेशक हूँ मैं। जैसा कि आप सबको विदित होगा, हर वर्ष 3 दिसंबर को अंतर्राष्ट्रीय विकलांग दिवस, International Day of Disability celebrate किया जाता है और इस अवसर पर आज हमने ये समारोह आयोजित किया।
जैसा कि ये भी आपको मालूम होगा कि गुजरात सरकार का एक इनिशिएटिव 2019-20 में रहा है और गुजरात सरकार ने दिव्यांगजन सशक्तिकरण केंद्र की स्थापना यहाँ पर ईडीआईआई में की है, जिसके अंतर्गत दिव्यांगों को उनकी रुचि के अनुसार व्यवसाय शुरू करने का, उद्यम शुरू करने का प्रोत्साहन, अवेयरनेस और साथ साथ प्रशिक्षण दिया जाता है। 21 तरह की दिव्यांगता होती है, तो हर दिव्यांगता के हिसाब से कौन सा व्यवसाय वो चुन सकते हैं, कर सकते हैं, उसके बारे में उनको मेंटरिंग, हैंड होल्डिंग और साथ ही साथ सरकार की जो विभिन्न योजनाएं हैं, गुजरात सरकार की या केंद्र सरकार की, उन योजनाओं का कैसे वो लाभ उठा सकते हैं, ये कार्यक्रम हम करते आए हैं। अभी तक 416 से ज़्यादा हमने उद्यमिता विकास कार्यक्रम दिव्यांगजनों के लिए किए हुए हैं। करीब करीब 15,000 लोगों को प्रशिक्षित किया है और इसके द्वारा 1200 से अधिक उद्यम स्थापित हुए हैं। और इसी अवसर पर आज का ये जो कार्यक्रम रहा है, हमने उन दिव्यांग जो उद्यमी हैं उनको बुलाया, उनकी एग्जीबिशन हुई थी और आदरणीय माननीय मंत्री महोदय डॉक्टर वाजा जी यहाँ पर आए थे मुख्य अतिथि के रूप में। अब विभाग के बारे में जानकारी दी उन्होंने और चूंकि वो शिक्षण मंत्री भी हैं गुजरात सरकार के, इसके लिए उन्होंने ये भी प्रसार बताया कि किस तरह से विभिन्न जो कार्यक्रम हैं उद्यमिता के या शिक्षा के, उससे हम एक सार्वभौमिकता ला सकते हैं और समायोजित कर सकते हैं, जो इंक्लूसिव सोसाइटी हम कैसे डेवलप कर सकते हैं। तो ये बहुत बढ़िया कार्यक्रम रहा और जो दिव्यांग हैं और दूसरे जो उद्यमी हैं उनका इसमें उत्साह से इसमें इनकी भागीदारी रही, जिसके लिए हम बहुत बहुत धन्यवाद देते हैं सबको।